દાઉ જિલ્લામાં વિદ્યાર્થીઓને આપવાની સાયકલો ધુરખાતી જોવા મળી વિદ્યાર્થીઓને આપવાની સાયકલો મામા સાહેબ ફળકે સરકારી કુમાર છાત્રાલયના ગ્રાઉન્ડમાં ભંગાર હાલતમાં મળી આવી છે વર્ષ બે હજાર તેવીસમાં વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી પણ દાહોદ જિલ્લાના આંધળા બેરા અને મૂંગા સરકારી તંત્રની ઊંઘ ક્યારે ઉગળશે તે સમજાતું નથી દાહોદ જિલ્લાના આદિવાસી નેતાઓનું કંઈ ઉકળતું નથી તેમ જણાઈ રહ્યું છે

હજારોની સંખ્યામાં આ સાયકલ જુઓ અહીંયા ધૂળ ખાઈ રહી છે આ જંગલ જેવું ગામ સુધી નીકળ્યું છે જ્યાં સુધી તમારી નજર પડે ત્યાં સુધી આ હજારોની સંખ્યામાં સાયકલો છે આ બાજુ પણ આ સાયકલો પડેલી છે આ તરફ પણ તમે જુઓ જ્યાં જુઓ ત્યાં સાયકલો જ સાયકલો પડેલી છે આ સાયકલો શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસમાં બાળકીઓને આપવાની હતી બે હજાર ત્રેવીસનું વર્ષ પણ પતી ગયું બે હજાર ચોવીસનો શાળા પ્રવેશ ઉત્સવ પણ પતી ગયો છતાં પણ આ હજારોની સંખ્યામાં જે આ સાયકલ છે આ સાયકલો હવે આપવાને લાયક પણ નહીં નથી બિલકુલ ભંગાર પરિસ્થિતિની અંદર આવી ગઈ છે દાહોદ શહેરની અંદર મુખ્ય માર્ગની ઉપર આઈટીઆઈની બાજુમાં બાજુમાં જ શ્રીનું નિવાસ પણ છે તો આજે અમે આ મીડિયાના માધ્યમથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને એક રજૂઆત કરવા માંગીએ છીએ કે સાહેબ આ હજારોની સંખ્યામાં સાયકલ આ તમે જુઓ કે જેની અંદર ઘાસ પણ એટલું મોટું મોટું થઈ ગયું છે અહીંયાના સ્થાનિક લોકોને પૂછતા જાણવા મળ્યું છે કે લગભગ બે વર્ષ કરતાં વધુ સમયથી આ સાયકલો અહીંયા પડી છે તો આ સાયકલો અહીંયા શા માટે પડી છે આ સાયકલોનું વિતરણ શા માટે નથી કરવામાં આવ્યું એટલે જવાબદાર તંત્રની વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી અમારી આપ સાહેબ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે આ જુઓ આ આ તરફ પણ જુઓ આ તરફ પણ હજારોની સંખ્યામાં સાયકલ પડી છે તમને નજીક લઈ જઈને બતાવીશું તમને આ જુઓ આ સાયકલ આ સાયકલ શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસ શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસની છે શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ત્રેવીસ એટલે ત્રેવીસનું આખું વર્ષ પતી ગયું ચોવીસનું આખું વર્ષ પણ પતી ગયું એટલે માનનીય મુખ્યમંત્રી સાહેબ આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વિદ્યાર્થીનીઓ સારું શિક્ષણ મેળવે આઠમું ધોરણ પાસ કરી અને નવમા ધોરણમાં પોતાના ગામમાં શાળાની વ્યવસ્થા ન હોય તો અન્ય ગામમાં જવું પડતું હોય છે તો એમને આવા જવાની વ્યવસ્થાના ભાગરૂપે આ સાયકલો આપવાની હોય છે તો આ દાહોદ જિલ્લાની આદિવાસી બાળકીઓને આ સાયકલો શા માટે નથી આપવામાં આવી એટલે આ સાયકલો વિતરણની જેની જવાબદારી હોય એ જવાબદાર અધિકારીને કડકમાં કડક સજા થાય અને આ